શહેરના વિદ્યાનગરમાં ડોક્ટર ઉપર હુમલો કરી ત્રણ ગાડીઓ સળગાવી દેનાર ત્રણ ઈસમો ઝડપાયા હતા, જેને લઈને મેડિકલ એસોસિએશનના પ્રમુખ સહિત ડોક્ટરો ભેગા થઈને એસપી કચેરીએ દોડી આવી એસપી સાહેબને રજૂઆત કરી હતી અને કાર્યવાહી કડકમાં કડક કરે તેવી માંગ કરવામાં આવી હતી. BHAVNAGAR શહેરના બે દિવસ પૂર્વે વિદ્યાનગર વિસ્તારમાં ડોક્ટર ઉપર હુમલો કરી ત્રણ ગાડીઓ સળગાવી દેનાર ત્રણ ઈસમો ઝડપાયા હતા, જેને લઈને વડવા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં રહેતા ભાવનગરના વરિષ્ઠ ડોક્ટર જગદીશસિંહ એફ રાણા અને તેઓના ધર્મપત્ની કુમુદીબાની કારોને ત્રણ વ્યક્તિઓએ સળગાવી દીધી હતી અને આર્થિક નુકસાન કરી માનસિક ત્રાસ આપ્યો હતો. જેમાં છેલ્લા બે ત્રણ મહિનાઓથી આ વિસ્તારમાં નશીલા પદાર્થોનું સેવન કરી જાહેરમાં અશોભનીય વાણી વ્યવહાર કરતા ઈસમોને માનવતાના હિતમાં એક તબીબ તરીકે સાચી સલાહ આપી આવું વર્તન ન કરવાની શિખામણ આપતા હતા, જેને લઈને ઉશ્કેરાયેલા ઈસમો દ્વારા મારામારી કરી ગાડીઓ સળગાવી દીધી હતી. જેને લઈને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ડોક્ટરો એકઠા થઈને એસપી કચેરીએ જઈને એસપી સાહેબને રજૂઆત કરી હતી અને તમામ આરોપીઓ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી.
Doctor N P Guhadiya, President, Indian Medical Association, Bhavnagar. આજે અમે વડવા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વહેલી સવારે લગભગ અઢી વાગ્યાના સુમારે ત્રણ કારોને જ્વલનશીલ પદાર્થ છાંટીને સળગાવી નાખી અને તેના કારણે નાગરિકોને, વાહનોને નુકસાન કરી આર્થિક નુકસાન તેમજ માનસિક યાતનાઓ આપેલ. ડૉક્ટર જે એફ રાણા સાહેબ, જે સર્જન છે, તેમના પત્ની અને ત્યાં રહેતા એક બીજા નિર્દોષ નાગરિકની કાર સળગાવી દીધેલ. એક સામાજિક જવાબદારીના ભાગરૂપે અમે સૌ ડૉક્ટર મિત્રો આજે એસપી સાહેબની કચેરીએ તેમને આના જેટલા આરોપીઓ છે તેઓને કડકમાં કડક સજા થાય અને ભવિષ્યમાં BHAVNAGAR શહેરમાં સામાજિક આરોગ્યની પરિસ્થિતિ સારી રીતે જળવાઈ રહે તે માટે એસપી સાહેબશ્રીને અમે એક રજૂઆત કરેલ છે. લેખિતમાં પણ અમે રજૂઆત કરેલ છે અને ખૂબ જ આનંદની વાત છે, એસપી સાહેબે સમગ્ર મામલાની કડક હાથે તપાસ કરીને તમામ આરોપીઓને કડકમાં કડક સજા થાય, સમાજમાં દાખલારૂપ ધડો બેસે તેવી કાર્યવાહી થાય, તેમજ ભવિષ્યમાં આવા કોઈ પ્રસંગો ન બને તે માટે સઘન પોલીસની રાઉન્ડ પીસીઆર વાહનને ત્યાં ફેરણા થશે તેવી અમને હૈયાધારણા આપી છે અને BHAVNAGAR શહેરમાં જે કંઈ દૂષણો છે તેને નષ્ટ કરવા માટેની પણ તેમણે તેઓએ ખાતરી આપેલ છે અને આજે ખૂબ જ સારી રીતે વાતચીત થઈ છે અને ભવિષ્યમાં ભાવનગરમાં આવા ન બનાવો બને તેના માટે આપણે સૌએ સાથે મળીને કામ કરવાનું રહેશે તેવી પણ એમણે એક ખૂબ જ સારી સલાહ આપેલ છે. તો સૌ નાગરિકોને એક ફરજ છે કે જ્યાં પણ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ થતી હોય ત્યારે આપણે પોલીસનું ધ્યાન દોરીએ, જેથી કરીને સમાજમાં આવા બનાવો ભવિષ્યમાં ન બને.
સાહેબ, એક આ પોલીસ નાના એવા ગુનામાં આરોપીનું સરઘસ કાઢે છે, તો આ તો ગંભીર ગુનો છે, તો નીલમબાગ પોલીસે આરોપીનું કંઈક એવું ઢીલી નીતિ રાખી હોય એવું આપ માની રહ્યા છો?
અને જે પ્રમાણે એસપી સાહેબ સાથે વાત થઈ એ પ્રમાણે કોઈ કાયદામાં એવી વ્યવસ્થા નથી અથવા તો ક્યાંય એવું નથી કે જેથી કરીને આપણે એનો વરઘોડો કાઢી શકીએ. હા, ઘણી વખતે સમાજમાં દાખલો બેસાડવા માટે, એટલે જ મેં શબ્દ વાપર્યો કે દાખલો બેસાડવા માટે, ધડો બેસાડવા માટે કાર્યવાહી થશે એવી સાહેબે અહીંયા ધારણા આપી છે.
આમાં બે આરોપીઓને જામીન કરી દીધા છે, કાલે ટેબલ જામીન.
ગુનાઓની પ્રમાણે જે કલમો લાગતી હોય એ કલમોને આધીન જે કંઈ જોગવાઈઓ હોય તે પ્રમાણે પોલીસ કરવા માટે બંધાયેલ છે, જેમાં કોઈનું કોઈ લાગણી કે કંઈ વસ્તુ ચાલતી નથી. એટલે જે કલમો લાગી છે એ કલમો પ્રમાણે જે પ્રમાણે બેલેબલ ગુના હોય એ પ્રમાણે જામીન મળ્યા છે. અને જામીન મળ્યા છતાં એનો અર્થ એવો નથી કે તેઓનો ગુનો સાબિત ન થાય કે સાબિત થાય, પણ જ્યારે પણ ગુનો સાબિત થશે ત્યારે તેઓને સો ટકા સજા થશે.
બોતેર કલાક પછી રજૂઆત કરવા આવવાનું કારણ શું એસપી સાહેબને?
એટલે અમે કે કે ડેલિગેશન સાથે આવવાનું હતું એટલે અમારે એમાં ટાઈમ જોઈએ. ગઈકાલે અમારા જે સદસ્ય છે તેનો અમને લેટર અમને મળ્યો અને લેટરમાં અમને લાગ્યું કે ના, એક આપણે સામાજિક જવાબદારીના ભાગરૂપે, એટલે આજે અમારા મેમ્બર છે એટલે નથી આવ્યા. આજે અમે જે કંઈ આવ્યા છીએ ડૉક્ટર તરીકે સામાજિક આરોગ્ય પણ અમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે માણસની બીમારી ઉપરાંત માણસ સમાજનું સામાજિક આરોગ્ય પણ માણસને ઘણી તકલીફો આપે છે. એટલે આજે શહેરની સામાજિક આરોગ્યની દ્રષ્ટિએ અમે સૌ મળવા આવ્યા છીએ. ડૉક્ટરનું એસોસિએશન છે એટલે ડૉક્ટરના કારણે નુકસાન કર્યું છે એટલે અમે નથી આવ્યા. અમે BHAVNAGAR શહેરના તમામ નાગરિકોનું સામાજિક આરોગ્ય જળવાઈ રહે એ હેતુ માટે આવ્યા છીએ.